નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આખરે દેશની ઈચ્છા પૂરી થઈ છે. પહેલગામ હુમલાના પંદર દિવસ બાદ ભારતે બદલો લઈ લીધો છે. પહેલગામ હુમલા બાદ ભારતે આતંકવાદીઓને ઠેકાણે પાડવા ઓપરેશન સિંદૂરને અંજામ આપ્યો છે. આ ઓપરેશન હેઠળ ઇન્ડિયન આર્મી, નેવી અને એરફોર્સ પાકિસ્તાન અને પીઓકેમાં સ્થિત કુલ નવ આતંકવાદી ઠેકાણાઓ પર હવાઈ હુમલા કરીને નેવું આતંકવાદીઓને ઠેકાણે પાડી દીધા હતા. ભારતે કોઈને પણ ગંધ ના આવે રીતે રાત્રે એક અને ત્રીસ મિનિટે ઓપરેશન સિંદૂર હેઠળ એર સ્ટ્રાઇક કરીને નેવું આતંકવાદીઓને ઠેકાણે પાડ્યા હતા. ભારતની એર સ્ટ્રાઇકથી પાકિસ્તાનમાં ખળભળાટ મચ્યો છે. વાયુસેનાના હુમલામાં જૈશ એ મોહમ્મદના ચાર, લશ્કર એ તૈયબાના ત્રણ અને હિઝબુલ મુજાહિદ્દીનના બે આતંકવાદીઓને ઠેકાણાઓને નિશાન બનાવ્યા હતા. પહેલગામ હુમલા બાદ પણ પાકિસ્તાન સુધર્યું ન હતું અને સતત અગિયારમા દિવસ સુધી સરહદ યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરી રહ્યું હતું. ઓપરેશન સિંદૂરમાં તેનો પણ બદલો મળી ગયો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.